નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની જૂની અને નવી પેનલની હુંસાતુસીમાં વીર નર્મદ યુનિવર્સિટી જાણે અખાડો બની ગઈ છે. એટલું જ નહીં, પરંતુ આ હુંસાતુસીનો વિવાદ એટલો વકર્યો કે ખુદ યુનિવર્સિટી સત્તાધીશોએ પોલીસ રક્ષણ માંગવાની નોબત આવી છે. સત્તાધીશોના મતે કેમ્પસમાં ઉત્સવ દરમિયાન બંને પેનલો વચ્ચે તોફાન થવાની પણ ભીતિ છે. યુનિવર્સિટી કેમ્પસમાં પ્રતિવર્ષે વિદ્યાર્થી સંગઠન દ્વારા શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. જો કે આ વર્ષે એબીવીપીએ કેમ્પસમાં એમ્ફી થિયેટર પાસે ગણેશજીની સ્થાપના માટેની મંજૂરી માંગી હતી, જ્યારે યુનિવર્સિટી સત્તાધીશોએ પણ કેમ્પસમાં એક જ સ્થાપના કરવા દેવાનો પરિપત્ર જાહેર થયો હતો, જેથી કરીને વિદ્યાર્થીઓ વચ્ચે કોઈપણ પ્રકારની અથડામણ ન થાય. જો કે આ નિર્ણય સામે પૂર્વ પેનલે યુનિવર્સિટી કેમ્પસમાં જ બીજા ગણેશજીની સ્થાપના કરવાની જીદ પકડતા વિવાદ સર્જાયો છે. આ મામલે સુરત પોલીસે મધ્યસ્થી કરી છે, તેમ છતાં પણ કોઈ ઉકેલ ન આવતા અનિચ્છનીય ઘટનાને વાળવા માટે યુનિવર્સિટી દ્વારા પોલીસ રક્ષણ માંગવામાં આવ્યું છે. યુનિવર્સિટી રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને લખેલા પત્રમાં ગણેશ સ્થાપના માટે એમ્ફી થિયેટર પાસે જ મંજૂરી આપી હોવાથી એક જૂથના કાર્યકર્તાઓએ બેનરો લગાવીને ભયનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો છે અને વિદ્યાર્થીઓનું વર્તન જોતા તેમણે કોઈ નશાકારક દ્રવ્યનું સેવન કર્યું હોય એવી પણ માહિતી મળી છે.
હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે, એને ધ્યાને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
હા, મૂર્તિને લઈને પણ કંઈ વિવાદ સર્જાયો છે.
તે સંદર્ભમાં આઠ ફૂટથી ઊંચી પ્રતિમા હોય તો એ પ્રતિબંધિત છે, એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી રહેશે યુનિવર્સિટી તરફથી?
હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.